આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા, આજ નક્કી કરવું છે વાર લવિંગજી કેટલા કોમમાં આવે છે. વાર ટ્રેક્ટર અહીંયાનું ઘેર પડ્યું છે અને ગાડી તો આપણી ચો ફસાણી નહીં ને અમે ચો આપણા ગરીબ અખાની ગાડી છે. પણ કો તો ખરી કે મારે ગાડી ફસાણી છે ને ભત્રીજો દવાખાના લઈ જાવ છે, બીમાર છે ખૂબ, જે કાઢવી છે. હજાર પેલા ભત્રીજાને કહેતા હું. હા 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 હા, ગરમીનો પણ આજ તો ત્યાગ તો કરવા જ છે હોય ને બધાને. ભત્રીજા, એ ભત્રીજા, ઓમા ઓમા, અલ્યા તો વાય તો આય.
ઓ શું છે? શું તમે તો એક દાડો એમ આરામ કરવા જતા નથી ઘરે?
એટલે આખો દાડી કેટલો ઊંઝો ને ઊંઝો રહે તો
એક દાડો ને રજામાં તો આરામ કરો, એક દાડો તમે ઘરે આરામ કરવા જો.
લેડ ગામમાં ચક્કર મારવું છે આજ તો.
શાનું ચક્કર મારવું છે?
ચેક કરવા છે માણસો હેડ.
હું તો નહીં આવતો જો તમે.
અલ્યા તારે કોમ આવે છે, હું તો ગમે તારે હવે મરી જાઉં.
મારા તો વળી આ નહીં લવિંગજી ની ફોન કરો તો તમારે કે કાંઈ રાતે કોઈ કોમ હોત કહેજો તો હવે આપણે અહીંયા ફરી છૂટ્યા ચક્કર મારવાનો આવે છે.
શું કીધું શું કીધું તે?
લવિંગજી ને ત્યાં કહેતા એ દાડો ફોન કર્યો તો આપણે કે કાંઈ રાતે ગમે કોમ પડે ફોન કરજો મને.
શું શું કહેતા હતા? હા, તમે લવિંગજી નું ટ્રેક્ટર જોઈને આવ્યો એમ.
ચમ
હેડો આજ ઇન્જન ચેક કરવા છે કેટલામ છે વાત.
હવે અહીંયા શું ચેક કરવા અહીંયા કીધું તું એ દાડો આપણે.
આજ શું કે કીધું આજ ખબર પડી જાય. જો મેં પ્લાન બનાવ્યો છે, આપણે ગાડી ઇન્જન કેવું છે કે ફસાણી છે ગારામ અને ઇન્જન ટ્રેક્ટર પડ્યું છે કે આજ કે મારો ભત્રીજો જબ્બર બીમાર છે કે આજે લઈને જાવું છે દવાખાને, હેડજો બહાર કાઢજો ખેંચીને.
હા અને હા હા એ તો આવી જાય, અમે તરત આવી જઈએ કહેતા પેલા મને.
અલ્લા પણ ચેક કર્યા શું જાય છે હેડ ને.
તમે કામ નહીં કરો
અમીરો વાર કેટલા કોમમાં આવે છે હેડ.
તો હેડો તા
હે કેને અમારે અલ્યા ભગવાનની ઘણી મહેરબાની છે હોય તો કાદે ખૂટે એમ નહીં અને ભીધે નાખે એમ નહીં. હોવે હોવે, ના ના, તમારે જરૂર ક્યાં જવું? હા હા, એમ મૂકો છું. અમારે તો ભગવાનનું ઘણું બધું આલેલું છે. કોણ આખો ભંડારો ભરેલો પડ્યો છે. હે ના ના, જરૂર તમારે હોય તો હોભલ્યું કેજો, એવું નહીં રાખવો બાબા.
ઓભળો ઓભળો અભળાય છે ને, જુઓ કેટલી સેવાની વાતો કરે છે અને તમે માનતા નથી કે કોઈ કોમ ના આવે, કોઈ કોમ ના આવે.
ભત્રીજા એમ વાતમ ના મોનો.
તો આ ફોન ચાલુ તો તમે અભળાય છે ને,
હવે તો હું કમ્પ્લીટ જ ફાઇનલ જ કરીને જાઉં.
તમે માનશો ને.
તો એક કામ કર, તું હવે બેસ, હું એકલો જ છું.
હા અને તમે ઘર પાડો
ના ના, હે એટલે લઈ જો કે ચો તમે ના પાડ્યું છે મેં હે? અરે ગાડી લેવી છે? એટલે ગાડી લઈ જો, જો ઈ પડી જો વારમ પડી, તમે લઈ જો. ના ના લઈ જો લ્યું યાર. ના ના મારે તો કશું જરૂર ન, મારે ઘણી આલ્યું છે ભગવાન. હે તમારે જરૂર તો લઈ જ જો. ના ના તમારી અભ્યું ઉભા એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
એ લવિંગજી,
હાલો હા ના ના ઈ તો ઈ તો કશો હતો નહીં.
અલા ફોન મેખો, મારે ફોન છે. એ લવિંગજી ફોન, અલા પણ મારા ભત્રીજો બીમાર છે.
એટલે એ ભલા નીચે આમ કરો છો. અરે ઉભા જો એક સેકન્ડ એક સેકન્ડ.
હેડજો તમારે ટ્રેક્ટર લઈને, ટ્રેક્ટર લઈને હેડજો.
શું છે? કેમ ટ્રેક્ટર લે?
પેલા ગારા મારે ગાડી ફસાણી છે, ભત્રીજાનો કોક શું છે કે શું શું છે, મરી જાય એમ છે.
કેમ શું શું
શી કર કોઈ ખબર નહીં, ગાડી ગારામાં ફસાણી દવાખાને લઈને જવું છે.
હાલો
ટ્રેક્ટર લઈને હેડો.
એટલે ટ્રેક્ટર તો જુ પર છે હવાનું તમને કોત રહ્યો રાડ પાડી પાડીને થાચ્યો લ્યો.
ક્યાં જ્યું છે?
મંડપ ભરવા નહીં ગયો પેલા બાદલસિંહ નો?
અલ્લા તમે હેડો ને,
એટલે નથી લ્યો હું એકલો આવું ખેલવા.
અલ્લા છેલ્લે ગાડી નહીં ને હેરે એમ.
એટલે પણ ભલા નહીં વાતચીત કરો, કોકનો મંડપ નું અધૂરું કોમ ના રાખો, અહીંયા જવું પડે યાર. ફેરો અત્યારમાં કરવા મિલ્યા એમ શું ગયા છે.
અમે પૈસા વાળા ને કોમ આવો તમે,
અમારે તો સાંજે નહીં આવે તો હાલો,
કોક દાડો અમારી જરૂર પડશે.
અમારે કશું જરૂર ના પડે, ઘણી વાલી છે ભગવાન.
આ તો ખાલી અખતરો જ કરતો હતો તમારો, અમારો ભત્રીજો માનતો નતો.
શું અખતરો કરતા હતા?
એ ભત્રીજા, ભત્રીજા, વાહ વાહ વાહ.
હવ
ઓહો હો, બે મળીને કોમ કરો છો એમ?
બોલો.
આ તો કહેતો હતો લવિંગજી મને આમ કહેતા હતા ને તેમ કહેતા હતા ને.
ઈ વાત સાચી. ઈ દાડે તમે ફોનમાં જબર મોટી મોટી વાતો કરતા કે અડધી રાતે ફોન કરે તો કહેતી કે ભત્રીજાને કે તારા કાકાને જરૂર પડે ગમે એની તો આવી જાય તો ફોન કરજો.
ઈ તો કહેવાનું તો હોય યાર, સમજ્યું? કહેવાનું તો હોય.
અમે તો અમીર, અમારે ગરીબની જરૂર પડશે.
અમારે કશું જરૂર ના પડે, અમારે જરૂર પડે મોણસું પડ્યા છે.
ચો શેરજો બતાવજો.
હડો હડો મારા હરી હડો તમે બા ના મને વાગવા દે.
જો
અભ્યંતભાઈ અભ્યંતભાઈ પૂછો કાંઈ કેમ છે?
આવરા કેમ છો?
શાંતિ?
હો બસ.
શું કરો કો? અરે વળી મન કે છે, અરે વળી મન કે છે વળી કે તમારું કોણ ગુણ કરે કે કીધું અરે મારો ભાઈ વાઘ ઓપ્શન પૂછો.
હે શું કે? કોણ તમે?
હા
કોણ ભાઈ?
મને આવું છે લવિંગ.
હે ઓલા ઘણા દાડી ભેળા છે કે એટલે
જો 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 પૂછો ખાલી.
એટલે
હા શું કામ કરો?
અવશ્યમાં થોડીક જરૂર હતી, થોડી જ ખાલી.
કેટલી છે ની વળી?
હમણાં પેલા મકાન રાખ્યું છે કે થોડાક પૈસા જોતા હતા.
હા, પૈસા પૈસાનો હાલ તો નથી,
હા, હે કેમ?
હાલ નથી. એક અમે પેલા વિવાહ હતા કે એ ભાઈ લઈ ગયા તા.
હોવે એવું છે એમ?
હવે
લઈ ગયા પરા વિવાહ હતા એટલે ના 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 પાડે કોઈ દાડો.
હોભલ્યો એ તો હવે હોભીને લઈ જ જાય પરા કે.
હા હે
ઓવે તમે કાઢો કોક ના કોમ એટલે.
હાલ દઉં થોય તો કરી આલો કેટલા?
કેટલા
ત્રણ.
હાલ તો કોઈ ના થાય, કોઈ નહીં હાલ.
હે એટલે શું ભલા આદમી.
તમારા આટલા પૈસા છે શું કરવા છે?
હા
ચડો અમારા અરે એ અમીર અમે કોઈને કોમ દે.
શું વળી તમારા
હડો હવે ગરીબ જેટલા કોમ આવે છે એ બતાવું તમને.
યો
જો તાર
એ અમીર એને તો લાલચ હોય, લાલચ.
ગરીબ હડો બતાવો ચિયા છે તમારે. હડો હડો બતાવજો.
યો ફોસ પછી હાલન મુખ હો.
લ્યો આ વાઈન લેવા છે ઓપ્શન
હેડો હેડો મારા હારે આર્યા હોય હેડો. ઇન્જન શું કોમ છે? અમે ચો ઇન્જન ઓળખા છો?
તમારે આપું છે.
ના તમે જો.
હારું હડો હાસમીન જો હો.
તમને બતાવો હડો.
હાડો બતાવો હડો. કેવા છે દાદા જુઓ ખરા. કેટલા રેતી લ્યા તમે તો હેડારે મેં તોડ ગયા છે.
ભાઈ અમારે ગરીબોને તો ગમે ને કોમડે પડ્યા રહ્યો.
કીધો તો ગાડી ના લાવો હતી.
તો હવે ગાડી લાવો હતી, પેલા અમને કીધું હોત ને કે દવાખાને લઈ જાવ તો ના પાડો.
હાડો એટલે પણ નથી પેલા મંડપમાં જી પડી છે ના કે ના ના પાડો લ્યા.
તો લાલચ હોય તમારે તો લાલચ.
હાડો હાડો લાવો છો બધું લાવો છો.
લ્યો તાપનું હેડવું પડે એટલે.
પબ્લિક બધું લાવો છો. હાદો તો તમારા ગરીબ હાડો હાદો હાદો
હાદુ હાદુ પેલા ઉભા રહો, મારે પ્લાન બનાવવો પડશે ને તમારે અહીંયા બનાવે એવો.
એમાંય પલાન.
તો પછી ભત્રીજા તું ઘેર જતો રજા.
હા ઘેર જો એમ.
હોવે ને કઈ અહીંયા બે હશે, હું આવું છું
હા હા થોડો એ હા.
હો. એમને શી ખબર પડે તમને?
હા હાદો હાડો હાદો
ઓ સોગાજી, સોગાજી
કોઈએ ના આવે હવે અહીંયા ટૂંકા પાડે.
આ આયા જોવો, કેમ ના આવે
અરવાજી
સોગાજી?
ચેમ આજ તો હમણાં
આ થોડું કોમ હતું એટલે આવ્યો છું.
આવો જય શ્રી કૃષ્ણ.
શું કોમ હતું વળી મારું? મને મારું કોમ
તમારું કોમ પડ્યું છે, મારે બહુ કોમ પડ્યું છે.
શું કોમ?
એટલે જબ્બર કોમ છે, મારા ભત્રીજો દવાખાને છે.
ઉભા રહેજો તમે ઘડી. હા મારો
જ્યાં તો હવે હાડો.
એટલે આવે છે આવે, આમ તમે શાંતિ રાખો.
એટલે ના આવી તો મોઢું કરીને ધોઈ દીધો.
આ આયા જો, પોણી લઈને આયા છે, લ્યો.
પાણી પીવો, પાણી પીવો પેલા. અને હેડો ઘરમાં આવરા, ચા પાણી નું કરો.
ના ચા પોણી છોકરાજી હું નહીં પીવાનું.
ચા પીને આયા અમારે અમારે અહીંયા પીને આયા ચા.
હા
પાયું છે અહીંયા ને પોણી ઠંડુ.
બધું સેવા ફૂલ કરી બાપ.
શું કહો હેડો?
હું એમ કહું છું, મારો ભત્રીજો દવાખાને છે, એ કેટલી આખી ફેલ છે અને સો સાત લાખ રૂપિયા ખર્ચો થાય એવો છે.
હા હમ
પચાસ કે લાખ જે થાય આલો ને.
કડવાજી, મારે તમને ખબર છે ને કેટલી તકલીફ છે.
એટલે હું તો કોઈ પચાસ હજાર થયો તો કરી આલો ને છોકરાજી.
પણ કડવાજી તમે નહીં માનતા હોય, આ વરસાદની વાવાઝોડું આવ્યું એ દાડા મારા ઘરમાં હુહરું પાણી આવતું હતું.
હમ ગાડી તો એટલે આવતું હોય.
મારે ટોકવાની પોચ નહીં આ.
જુઓ જુઓ, આડી આડી વાતો કરવા ગયા તમારા ગરીબ. જુઓ ઈ ભાળો.
અલ્યા પણ આમ શાંતિ તો રાખો, ઘડીક વાર તો ઉભા રહો.
ના ના જુઓ કો હવે લ્યોરા.
સમજ્યો?
હા
દુઃખ મન ઘણું થાય. મારા જમી છે નહીં, કોઈ દાગીનોય નહીં, દાગીનોય નહીં, નક હું આવામ ના ના પાડું.
હા, એ તો મને ખબર છે જમી તો નહીં, પણ હવે મારે શું થાય તો ડોક્ટર એમ કહે છે કે તમે આજ ને આજ ત્રણ લાખ ડિપોઝિટ ના ભરો ને તો ગમે એને લઈ જાજો હોય પેશન્ટ રાખજો જ મત.
મારું બેટું હમ એટલો બધો બીમાર છે
કેટલી આખી ફેલ છે.
મારું બેટું. હવે
હાડો કોઈ ના થાય.
શું કરું
હાડો હવે વાત મત જુઓ હોયની.
કડવાજી?
હા
પૈસામાં બધું છે નહીં, નક હું તમને ના નહીં પાડું. હાલ તમે નહીં માનતા હોય, ઘરમાં મરશું ને ખોડ નહીં.
એટલે તો હું હવે ચોક ગામમાં ફરો બીજે શું કરું? ભત્રીજાને એમ થોડોક દવાખાને રાખે, મારે સેટિંગ આવે, મારે એકાએક ભત્રીજો જ છે.
અને આ લુગડા છે ને બાર મહિનાથી પહેરું છું,
હમ હા એ તો મને ખબર છે.
નહીં ધોઈ સૂકવીને વળી પહેરું.
લાવો નવા હવે બીજો.
માનો તમે
તમારે ઘોડ ચો પૈસા છે અહીંયા કઈ
હાડો માર ઘેર આલો લુગડો ના હોય તો.
તો સોગાજી હું જો
ના ના પાડો મારે કન હવે
ચોક ગામમાં સેટિંગ કરો તો, અને તમે કોઈક કોશિશ કરો થાય એવું હોય તો
ના ના પાડો નહીં પૈસા હમણાં કાઠું કોણ.
તો ચમ કે હું ઘણો ઊભો નહીં રહો, હાલ આવું છે એટલે.
હા તો કરો હો, મારથી થોત નહીં તો હું ના ના પાડો.
હાડો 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 જોયા તમારા ગરીબ. હાડો હાડો ગરીબ જોયા.
એ તો હવે પૈસા પેલું કેટલું બોલે છે, પેલો કોણ છે? કડવાજી વાત કહું,
શું સોગાજી?
વાવ વાવ
વાહ લવંગી.
શું છે હવે? શું રહી ગયું છે?
સમજ્યો?
હા
એમ તો હું ગરીબ છું પણ ભિખારી નહીં.
હે શું રહી ગયું છે?
બોલો, શું કહેતા હતા?
તમારા ભત્રીજાને કિડની ફેલ છે ને, મારે ચેડામાં શું છે?
હોવે એ વાત સાચી. શું કહેવા માંગો તમે?
મારામાં ચીડી છે શું? જમી છે નહીં, છોકરો છે નહીં, બહેરું છે નહીં.
હાડો લ્યા
અલ્લા પણ આમ ઊભા તો રહો.
કોઈ નથી છે શું એમ તો કેરો છે.
એટલે હળો હું આવું, મારી કેટલી કાઢીને તમારા ભત્રીજાને આલું.
જોવો આ ગરીબ
કેટલી તમારી ગાડી ના લો. હે
તો કેની કીધી કોઈ તમારી જ નહીં કીધી હોય.
મોટું પૂન છે આ. એની ઉંમર હજી નાની છે, જિંદગી એની આખી પડી છે. હું તો હવે આજકાલ
ખરું મારું બેટું સારું કહેવાય હો.
જોયા ગરીબ?
મોણા માટે મોણા જીવ આલી જેવા તૈયાર છે એટલે.
વાહ સોગાજી વાહ.
હે ધન છે,
તેમ નહીં કાઢવો હેડો.
ખાલી આ તો જોતો જ તો હું સોગાજી,
ધન છે મોણા ને ધન છે ભાઈ.
હે
જોતો જ તો ખાલી.
કેમ?
ઓયના ઘેર ગયો તો હું વહેલો.
હમ
આજે અહીંયા કીધું કીધું મારો ભત્રીજો બીમાર છે ને ગાડી ફસાઈ ગઈ છે. આજે કીધું તમારે ટ્રેક્ટર ઘેર પડ્યું હતું અહીંયાનું, હું જોઈને હેર્યો છું પાછો. અને ઘેર જઈને કીધું કીધું હેડો તમે મારી ગાડી કાઢી આલો ને. આજે મોહલા કાઢે મારા વળશે આ અમીર જો કે મારો તો મંડપ ભરીને ગઈ છે ને ઓમ છે ને એક ઓમ કોમ ના કર્યું હોય ને પછી હીરા લઈ જા મને કે હેડો. હું કીધું લે ગરીબ અમે કોક દાડો કોમ આવશે. કે તમારે અમારે શું જરૂર છે કે હેડો અમારે કોમ કરે લઈ જાઓ ઓપ્શન કરીને ઓપ્શન કરીને પૈસામાં જાય કે મારે ઘર રાખવું છે, હાલ તો પૈસા પેલા શોખી જ ના પાડી, હાલ કશું નહીં. આજ પાછું વાન મેં કીધું હેડો, કીધું હવે અમાર જેવા ગરીબ કહે
મારો બેટો વાત હાસી છે, ગરીબની આટલી દયા છે એટલું ભગવાનની મહેરબાની કહેવાય.
તો ધણી ના કીધું કે એ કેટલી કાઢીને આલજો,
સારું કહેવાય હો ભાઈ,
આ અમીર કેવાય સમજ્યા?
સારું સારું કહેવાય.
અને પૈસો છે ને પૈસાનો
વાનથી મોટો ફોન ચીયો આખી કેટલી કાઢીને આલે એટલે
મોણા માટે મોણા જીવ આલવા છે એમાંથી શું વધારે?
પૈસો પૈસાનો ઓળખે. અમે ગરીબ છે, ભિખારી નહીં,
ના વાત હાસી છે, હું મોની ગયો તમારી ગરીબી.
સમજ્યા?
તો અને કોકની સેવા કરો
ના હવે સેવા જ કરવી છે મારે ઓભલ્યું. હવે આ આપણા અમીરપણું છોડી જેવું છે અને હવે તમારે જેવું તમારે જેવું કોઈ માગે ને એને આલી જેવું છે, હવે કશું નહીં રાખવું.
એટલે માલિક હાલ છે ગમે તારે. લડો આબુ છે ઘરે હમું
સમજ્યું?
ના બસ જો તો
સારું આવજો હો, આવજો મહેમાન હો,
ઓયાના જાણવા મળી ગયું ને પૈસાના ઘમંડ હતા. જુઓ ઊભું નહીં રહ્યું.
આવજો હો. ના હવે જો મો હો.
હેડો મારે ઘેર ચા પાણી કરાવો.
એ ના ના ભલે હવે જો ના.
ચો ભત્રીજો ચો છે તો?
ભત્રીજાને તમે ઘેર મેચોરત લઈને આવ્યો તો હારી વાર, પણ હીરા નતા મોનતા કે આજે કીધું હેડો તમારે જોવો જ હું બતાવું.
હા હમ એટલે આ તો ખાલી આમ ઓવે કોક દાડો જિંદગીમાં જરૂર પડે ને તો એના ઘેર ના જવું, સમજે?
આ ખતરો કર્યો અહીંયા પેલો અહીંયા ગયો હતો તો હા, એટલે તો મન નક્કી થઈ ગયું ને કે પેલા ગરીબ ના અહીંયા જ જાવ, જે હોય પોસ પછી ઈ હાલે. અને પેલા
પણ એક વસ્તુ બીજું કે આશા છે ને, આશા મોટી
વાત સાચી છે.
આશા વસ્તુ એવી છે ને કોઈ દાડો ઉદાસ ના જવા દેવા તમે પાછા.
હા, જો આશા લઈને જન એ પૂરી કરી આલે.
હમ મારથી જ કોઈ બને એવું તો હું તો આ તો હવે
ના ના, પણ મારું નોમ રાખ્યું ને તમારું નોમ રાખ્યું.
પણ મને નવી લાગી. મેં કીધું આ કડવાજી છે ઓમ કી છે મને.
આ તો અહીંયા જોતો હતો બહુ અને હીરા પાવરમાં હેડા થડો કે તમારા ગરીબ ના અહીંયા આજે વતાયું અહીંયા તો ભોન ના થઈ ગયો.
હમ હમ
લેડો હું જોતો હો.
સારું
અને તમારે કોઈ દાડે જરૂર પડે તો હું બેઠો તો અડધી રાતે તમે તાર.
એ હા.
આ મારો બનાસકોઠો આ.